ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતું Surat શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર શહેર તરીકે ખ્યાતિ પામી રહ્યું છે. પ્રકાશનું પર્વ દિવાળીના પવિત્ર દિવસે વધુ એક અંગદાન donate life સંસ્થા દ્વારા નવસારીની INS plus multi super speciality હોસ્પિટલથી કરાવવામાં આવ્યું છે. હિન્દુ ઢોડિયા સમાજના બ્રેન્ડેડ સુરેશભાઈ ઝીણાભાઈ પટેલ, જેમની ઉંમર 64 વર્ષની છે, તેમના પરિવારે donate life સંસ્થાના માધ્યમથી તેમની kidney, લીવર અને ચક્ષુઓનું દાન કરી પાંચ વ્યક્તિઓને નવજીવન આપી તેઓના જીવનમાં પ્રકાશ ફેલાવ્યો છે.
ડોડિયાવાડ, ચીખલી, દેગામ, નવસારી ખાતે પોતાના પરિવાર સાથે રહેતા ખેડૂત સુરેશભાઈને તારીખ 17 ઓક્ટોબરના રોજ ઉલટી અને ચક્કર આવતા પરિવારજનો તેમને રાનકુવા ખાતે આવેલા સેવા હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. ડોક્ટરે તેમને અન્ય હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાનું માર્ગદર્શન આપતા તેમને ચીખલીમાં આવેલા સ્પંદન હોસ્પિટલમાં દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી. નિદાન માટે એમઆરઆઈ કરાવતા બ્રેઇન સ્ટ્રોકને કારણે મગજને લોહી પહોંચાડતી નસમાં બ્લોકેજ હોવાનું નિદાન થયું હતું. તેથી વધુ સારવાર માટે તેમને નવસારીમાં આવેલા INS plus multi super speciality હોસ્પિટલમાં ન્યુરો ફિઝિશિયન ડોક્ટર મનોજ સત્યાવાનીની સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા હતા. નિદાન માટે સીટી સ્કેન કરાવતા નાના મગજમાં લોહીનો ગઠ્ઠો જામી ગયો અને સોજો હોવાનું નિદાન થયું હતું. તારીખ 19 ઓક્ટોબરના રોજ બ્રેન્ડેડ જાહેર કર્યા હતા. આઈએનએસ પ્લસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડાયરેક્ટર રાજ દેસાઈએ ડોનેટ લાઈફના સ્થાપક નિલેશ માંડલેવાલાનો ટેલિફોનિક સંપર્ક કરી સુરેશભાઈના બ્રેન્ડેડ અંગેની તેમજ પરિવારજનોની તેમજ તેમના અંગદાન કરાવવાની ઈચ્છા છે તેમ જણાવ્યું હતું. ડોનેટ લાઈફની ટીમે INS plus multi speciality hospital પહોંચી સુરેશભાઈના પુત્ર હિતેનભાઈ, ભત્રીજા ગણેશભાઈ, પૌત્ર સુનિલ તેમજ પરિવારના અન્ય સભ્યોને અંગદાનની સમગ્ર પ્રક્રિયા અને તેમનું મહત્વ સમજાવ્યું હતું. પરિવારજનો તરફથી અંગદાનની સંમતિ મળતા સોટોનો સંપર્ક કરવામાં આવ્યો. સોટો દ્વારા લીવર સુરતની એસઆઈડીએસ હોસ્પિટલને ફાળવવામાં આવ્યું, જ્યારે બંને કિડની અમદાવાદની કેડી હોસ્પિટલને ફાળવવામાં આવી. દાનમાં મેળવવામાં આવેલા લીવરનું ટ્રાન્સપ્લાન્ટ ગાંધીનગરના રહેવાસી 58 વર્ષીય વ્યક્તિમાં સુરતની એસઆઈડીએસ હોસ્પિટલમાં ડોક્ટર જીગર જરીવાલા, ડોક્ટર ગૌરવ ગુપ્તા, ડોક્ટર રાજીવ મહેતા, ડોક્ટર મયંક કાબરાવાલા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. દાનમાં મેળવવામાં આવેલી બંને કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની કેડી હોસ્પિટલમાં બે જરૂરિયાતમંદ દર્દીમાં કરવામાં આવશે. ચક્ષુઓનું દાન નવસારીની રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટે સ્વીકાર્યું હતું. લીવર સમયસર રોડ માર્ગે Surat પહોંચાડવા માટે નવસારીની INS plus multi super speciality હોસ્પિટલથી Surat SIDS hospital સુધીના માર્ગનો ગ્રીન કોરિડોર નવસારી શહેર અને Surat શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવ્યો હતો.
કિડની સમયસર રોડ માર્ગે અમદાવાદ કેડી હોસ્પિટલ પહોંચાડવા માટેનું ગ્રીન કોરિડોર નવસારી શહેર પોલીસ અને રાજ્યના વિવિધ શહેર તેમજ ગ્રામ્ય પોલીસ દ્વારા બનાવવામાં આવ્યો હતો. હૃદય, ફેફસા, હાથ, નાનું આંતરડું, લીવર અને કિડની જેવા મહત્વના અંગો દેશના જુદા જુદા શહેરોમાં સમયસર પહોંચાડવા માટે સુરત શહેર પોલીસ દ્વારા અત્યાર સુધી 137 ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા છે.